આણંદના આંગણે Yonex Sunrise West Zone Interstate Badminton Championship. Anand District Badminton Association દ્વારા સૌપ્રથમવાર વેસ્ટ ઝોન ઇન્ટરસ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2024નું આયોજન સાત સ્પોર્ટ્સ, બાકરોલ ખાતે આગામી તારીખ 3થી 6 સપ્ટેમ્બર 2024 દરમિયાન કરવામાં આવી રહ્યું છે. આ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન યોનેક્સ સનરાઈઝ, એલિકોન, એટલન્ટા, પટેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ક્રિષ્ના ડેવલપર, સીજે ગ્રુપ, એનએમપીએલ, રોટોમગ, અમીન ઓટો, રિયલ બાઇટ એન્ડ નારાયણ ડેવલપર સહિત ટાટા ટિસ્કોન જેવા ઘણા સ્પોન્સર નાણાકીય અમૂલ્ય યોગદાન આપવાના છે. 4 દિવસ ચાલનારી આ ચેમ્પિયનશિપમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને ગોવા રાજ્યમાંથી દરેક રાજ્ય દીઠ 25 જેટલા શ્રેષ્ઠ કક્ષાના ખેલાડીઓ પોતાના સ્ટેટમાં ટોપ ક્રમાંક પ્રાપ્ત કરી આ ચેમ્પિયનશિપમાં પોતાનું કૌશલ્ય બતાવશે. આ ઉપરાંત ટુર્નામેન્ટની સર્વ માહિતી આણંદ ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનની વેબસાઇટ ઉપર તેમજ ટુર્નામેન્ટની live telecast with score website તથા યુટ્યુબ ચેનલ પર બ્રોડકાસ્ટ કરવામાં આવશે. આ ટુર્નામેન્ટનું આયોજન ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ અનુરૂપ કરવામાં આવી રહ્યું છે, જેનાથી ખેલાડીઓ ભવિષ્યમાં ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ માટે તૈયાર થઈ શકે. આ ટુર્નામેન્ટમાં કુલ 120 ખેલાડીઓ પોતાનો ઉત્કૃષ્ટ દેખાવ પ્રસ્તુત કરશે. આપણા સૌ માટે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે કે આણંદ ખાતે આવેલ આવી ઇન્ટરસ્ટેટ ટુર્નામેન્ટનું આયોજન પ્રથમવાર થઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટ આવનારી વિવિધ ચેમ્પિયનશિપ માટે ટેસ્ટિમોનિયલ સમાન નીવડશે.
મારું નામ ગૌરવ ભટ્ટ છે. હું ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી, યોનેક્સ સનરાઈઝ ઇન્ટરસ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2024, જે આણંદ ખાતે યોજાઈ રહી છે. આ ટુર્નામેન્ટ અમને બીએઆઈ અને ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના નેજા હેઠળ અમે લોકો કરી રહ્યા છે. આ ટુર્નામેન્ટની અંદર કુલ પાંચ રાજ્યો ભાગ લઈ રહ્યા છે, જેમાં ગુજરાત, ગોવા, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ આની અંદર પાર્ટિસિપેટ કરી રહ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર ટોટલ ચાર કેટેગરીઝમાં ટુર્નામેન્ટ રમાવાની છે. ઇન્ટરનેશનલ લેવલ પર જેમ થોમસ ઉબર કપ રમાય છે, સેમ એ જ ફોર્મેટ બીએઆઈ આ ટુર્નામેન્ટનું આપ્યું છે. આ ટુર્નામેન્ટની અંદર મેન્સ, વિમેન્સ અને અંડર 19 બોયઝ અને ગર્લ્સના કેટેગરીમાં રમાશે. મેન્સ વિમેન્સની જે મેચીસ છે, એમાં ટોટલ બેસ્ટ ઓફ ફાઇવની એક મેચ થશે, જેમાં ટોટલ ત્રણ સિંગલ્સ અને બે ડબલ્સ રમાશે. તેવી જ રીતના અંડર 19ના જે બોયઝ અને ગર્લ્સની છે, એની અંદર બેસ્ટ ઓફ થ્રી રમાશે, જેમાં બે સિંગલ્સ અને એક ડબલ્સ રમાશે. આ ટુર્નામેન્ટની અંદર ચેમ્પિયન થવાનારી ટીમને નેશનલ્સની અંદર મેઇન્સ ડ્રોની અંદર ડાયરેક્ટ એન્ટ્રી મળતી હોય છે. તેવી જ રીતના 2 દિવસ ટીમ ચેમ્પિયનશિપ પછી બીજા 2 દિવસ આ ટુર્નામેન્ટની અંદર ઇન્ડિવિજ્યુઅલ કેટેગરીની સ્પર્ધા થશે કે જેમાં દરેક સ્ટેટમાંથી બે સિંગલ્સના પ્લેયર્સ અને એક ડબલ્સના પ્લેયર્સ ભાગ લેશે. તદુપરાંત આની અંદર મિક્સ ડબલ્સ ઇવેન્ટ પણ છે. જે આ ટુર્નામેન્ટની અંદર ચેમ્પિયન થાય છે એમાંથી એ લોકો નેશનલ્સ માટે મેઇન ડ્રોની અંદર ક્વોલિફાય થતા હોય છે. આ ટુર્નામેન્ટ ની અંદર અમે લોકોએ ટેકનોલોજીનો ઉપયોગ કરી આ ટુર્નામેન્ટને વધારે સારી રીતથી વધારે લોકો પ્રત્યે અમે લોકો પ્રસારિત કરી શકીએ એના માટે યુટ્યુબ લાઈવની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત આ ટુર્નામેન્ટનો લાઈવ સ્કોર, જે પણ મેચ ચાલતી હશે એ અમારા વેબસાઇટ ઉપર પણ જોઈ શકાશે. એની સાથે સાથે અમે સ્ટેડિયમની અંદર પણ લાઈવ સ્કોરિંગની વ્યવસ્થા રાખી છે અને વ્યૂઅર્સ માટે અમે લોકોએ સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેનાથી આ વસ્તુને વધારે સારી રીતે એન્જોય કરી શકાય, માણી શકાય. એ ઉપરાંત અમે લોકોએ આ ટુર્નામેન્ટની અંદર મેડિકલ ફેસિલિટી જેમ કે ફિઝિશિયન ડૉક્ટર્સ અમે લોકોએ ઓન ડ્યુટી રાખ્યા છે તથા ફિઝિયોથેરાપિસ્ટ અમે લોકોએ ફૂલ ટુર્નામેન્ટ ડ્યુરેશનની અંદર એમની સેવાઓ આપશે અને ઓન કોલ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ પાંચ સ્ટેટને અમે લોકોએ હોટલ એચ અને હમિંગબર્ડ હોટેલ્સની અંદર સ્ટે આપ્યો છે તથા દરેક ટીમને એક સેપરેટ વ્હીકલ આપ્યું છે કે જેનાથી એ લોકો હોટલથી વેન્યુ ઉપર એમની કન્વિનિયન્સ અને એમના મેચ ટાઈમ પ્રમાણે ટ્રાવેલ કરી શકે છે. અમે પ્રયત્ન કરીએ છીએ કે અમૂલ ચોકલેટ ફેક્ટરી અને સરદાર પટેલ મેમોરિયલ, આ બે જગ્યા આણંદને પણ જાણી શકે, માણી શકે એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો દરેક ટીમમાંથી જે લોકોને અનુકૂળતા હશે તો અમે એ વસ્તુને પણ વિઝિટ કરાવવાના છે.